શરૂ થયેલી કોંગ્રેસની ન્યાય યાત્રાનો ચોથો દિવસ. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન ખાતે કોંગ્રેસની ન્યાય યાત્રા પહોંચી. કોંગ્રેસના આગેવાનોએ ગેમ ઝોન દુર્ઘટનાના પીડિતોને શ્રદ્ધાંજલિ આપી. ન્યાય યાત્રામાં રાજકોટના લોકોનો સારો સહકાર મળ્યાનો કોંગ્રેસે દાવો કર્યો. ન્યાય યાત્રા રાજકોટથી ચોટીલા જવા માટે નીકળી. ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ થઈને વિધાનસભાના સત્ર સમયે ગાંધીનગર પહોંચશે ન્યાય યાત્રા.
આજે ઘટનાનો ઓગણએંશીમો દિવસ છે અને છેલ્લા એંશી દિવસથી પીડિતો અને અમે બધા સતત શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અનેક વખત રેલીઓ, ધરણાઓ, અરજીઓ, આવેદનપત્રો રાજકોટ શહેર, રાજકોટની જનતાના સમર્થનથી એકત્રીસ વર્ષે બંધ રહ્યું. પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, ત્રણ દિવસ ઉપવાસ કર્યા, અત્યારે ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. આ બધું જ કરી છૂટ્યા છતાં રાજ્યની સરકાર એ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી.
congress દ્વારા કાઢવામાં આવેલી યાત્રા એ ન્યાય યાત્રા નથી, એ કોંગ્રેસની રાજકીય યાત્રા છે. આપે પણ આજે સવારના જોયું કે રાજકોટના અગ્નિકાંડની ઘટના બની ત્યાં શ્રદ્ધાંજલિ સભા રાખી હતી. રાજકોટના પાંચ લોકો પણ હાજર નહોતા. બહારથી ભાડુઆત લોકો લઈ આવીને એ રાજકોટની અને ગુજરાતની શાંતિ ડોળવાના પ્રયત્નો congress કરી રહી છે. કોઈ પણ ઘટના બને, દુર્ઘટના બને, એના હતભાગીઓના ખભે બંદૂક રાખીને congress એના રાજકીય એજન્ડા સેટ કરવા માટેના આ મથામણ કરે છે.
તો કોંગ્રેસની ન્યાય યાત્રા પર ભાજપે નિશાન સાધ્યું. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું નિવેદન, ગુજરાતની શાંતિ ડહોળવાનો કોંગ્રેસનો પ્રયાસ છે. ભાડૂતી લોકો લાવીને શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં રાજકોટના પાંચ લોકો પણ ન હતા.